અહીંયા તો સુખદેવજીના વિવાહની પણ કથા બતાવી છે. શુક ઉવાચ, સુખદેવજી કહે છે, સદેહોયમ મહારાજ વર્તતે હૃદયે મમ માયા મધ્યે વર્તમાનઃ સકથમ નિસ્પૃહો ભવેત. આ માયામાંથી નિસ્પૃહ કેવી રીતે થઈ શકાય? આ બધી માયામાંથી કેવી રીતે નીકળી શકાય? અને એની ચર્ચા મહારાજ જનક સાથે ભગવાન શુકદેવજીએ કરી છે. રસોની ચર્ચા થઈ છે. મધુરામ્લ લવણ કટુ કષાય તિક્ત ભેદા, 24 24 ગુણોની વાત કરી છે. રૂપ રસગંધ સ્પર્શ સંખ્યા પરિમાણ પૃથક્ત્વા પૃથક્ત્વ પરત્વા પરત્વ દ્વેષ બુદ્ધિ સુખ દુઃખેચ્છા, આવા 24 ગુણો યુક્ત આ શરીર છે. એના લક્ષણો બતાવ્યા છે. પછી પૃથ્વી, તેજ, જળ, વાયુ અને આકાશ, એ પાંચેયના લક્ષણો બતાવ્યા છે. પૃથ્વી ગંધવતી સા દ્વિવિધા નિત્યા અનિત્યા ચ, નિત્યા પરમાણુ રૂપા અનિત્યા કાર્ય રૂપા. અને એટલા માટે જ ભગવાને શુકરનું સ્વરૂપ ધારણ કર્યું હતું. આ લક્ષણોના લીધે સૌથી વધારે ગ્રંથગ્રાહ્ય કોણ કરી શકે આ બ્રહ્માંડમાં? તો એ શુકર. ગંધવતી, ગંધવતી છે એનું લક્ષણ છે. મધુરામ્લ લવણ કટુ કષાય તિક્ત વેદા. મધુર એટલે મીઠો, આમ્લ એટલે ખાટો, લવણ એટલે ખારો. ગણો, આમ આમ આંગળી ઊંચી કરો, ગણો. મધુર એટલે આંગળી ઊંચી કરો, આવી રીતે કરો, કરો, બધા ઊંચી કરો. જો તમને શીખવાડું, રસોડું બતાવું. હા, તે દિવસે રસોડામાં માટલું બતાવ્યું હતું ને, એમાં પંચતત્વોનું દર્શન કરાવ્યું હતું ને. હવે અહીંયા જીવન પૂરું કરાવી દઉં. કેવી રીતે? આની બહાર કંઈ નથી. મધુર એક, આમ્લ એટલે બોલો જોરથી, લવણ એટલે કટુ એટલે કષાય એટલે તુરો. બોલો કેવો? તિક્ત એટલે કેટલા થયા? કોણે એક ના ગણ્યો? મધુર, આમ્લ, લવણ, કટુ, કષાય, તિક્ત, 6 થઈ ગયા.
જો સાંભળો, મીઠો, ખારો, ખાટો, તુરો, કડવો અને તીખો, આ સિવાય આ સૃષ્ટિમાં, આ બ્રહ્માંડમાં બીજો કોઈ સ્વાદ ખરો? મને બતાવો. અને આમાંથી આ બધુંય કાઢી લો એટલે શું રહે? મોળો. પણ એ સ્વાદ નથી, જેમાં સ્વાદ ના હોય ને એને મોળું કહેવાય. આ છ ની અંદર બધાય સ્વાદ આવી ગયા. તમારું રસોડું પૂરું. પણ એક વસ્તુ એવી બતાવું, આ છ એક જમાં હોય. બોલો, મીઠું હોય, ખારું હોય, તીખું હોય, કડવું હોય, તુરું હોય, બધું એકમાં.
બોલો બોલો,
કેટલી બધી રસોઈ તમે બનાવી છે.
પરીક્ષા હે આજે, બોલો.
હે, અથાણું ખાટું હોય, ગળ્યું હોય, એમાં છ છ સ્વાદ હોય એકમાં જ. ગોટલી હોય ને, જે ગોટલી, એની ઉપર છે ને લાકડાનો ભાગ આવે, એ લાકડાની ભાગ ઉપર એક પ્લાસ્ટિક જેવો બીજો ભાગ આવે, એને તમે જીભે અડાડો ને એટલે તુરો લાગે. શ્રી અંબે.